ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત kama international organic આપણે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના મિત્યાજ ગામે અત્યારે આપણે જે ખેતર જોઈ રહ્યા છે એ એવા અશ્વિનભાઈ બળાઈનું ખેતર છે. તો આપણે અશ્વિનભાઈ આપણી સાથે હાજર છે અને આપણી જે બાજુમાં ઊભા છે એ પ્રગતિ એગ્રો કેમિકલ્સ કોડીનાર એ રાજાભાઈ બારડ છે અને બાજુમાં એક બેઠા છે પાડોશી જે ખેડૂત મિત્ર છે.
પાડો
નથુભાઈ નથુભાઈ વાઢેર.
તો પહેલાં આપણે અશ્વિનભાઈને જ મોઢેથી આપણે જાણશું કે અશ્વિનભાઈ, શરૂઆતમાં આમાં શું હતું અને અત્યારે આપણે જે આ ચણાનો પાક જોઈ રહ્યા છે તો એમાં શરૂઆતમાં શું હતું, પ્રોબ્લેમ શું હતો અને કયા કયા રોગ અને જીવાતો આવી હતી અને શું તકલીફ હતી અને પછી આપણે શું કર્યું છે. તો પહેલાં અશ્વિનભાઈ, આપ તમારો પૂરો પરિચય આપજો.
અશ્વિનભાઈ બાલુભાઈ બળાઈ, મિતિયાજ. જે મારે ચણાનો પાક હતો, ચણાના પાકમાં પિયત દેવાના હિસાબે જે સુકારા નામનો રોગ આવ્યો છે, બરાબર. એમાં કામા કંપનીનું જે આપણે ડૉક્ટર તેજસ છે, એ ડૉક્ટર પ્રીમિયમ છે, અને જે બે ત્રણ છંટકાવ આપણે કર્યા હતા એના ત્રણક જાતનો, એના લીધે મારે પાછું રિકવર થયું છે.
કાસપુન્ય
જે ચણાનો પાક છે એમાં પાછું ફ્લાવરિંગ પકડાઈ ગયું છે અને જે સુકારા નામનો રોગ હતો એને અટકાયત થઈ ગઈ છે.
એટલે આ ચણાનો પાક હતો એ કેટલા દિવસનો હતો? લગભગ પાકવાની તૈયારી ઉપર હતો?
હા, પાકવાની તૈયારી ઉપર છેલ્લા સ્ટેજમાં ટૂંકમાં ફ્લાવરિંગ થઈ ગયું હતું અને જે આપણે જે આપણે પોપટા જે પાક પાક ઉપર આવી ગયા હતા ત્યારે એનું રિઝલ્ટ મળ્યું.
પોપટા.
તો તમે આ જે શરૂઆત કરી તો પહેલાં ખેતરની મુલાકાત કરી આપણે પ્રગતિ એગ્રો કેમિકલ્સ કોડીનાર રાજાભાઈ બારડ. તો આપણે રાજાભાઈ આપણી સાથે છે, તો રાજાભાઈને આપણે મોઢેથી સાંભળશું કે રાજાભાઈ, પહેલાં આ ખેતર કેવું હતું અને આજે આપણે ત્રણ પ્રોડક્ટો આપી છે. dr punyum આપી છે, ડૉક્ટર તેજસ એકસો આઠ આપી છે અને ડૉક્ટર કાશ્મોર આપી છે. તો અત્યારે આપણે લાઈવ ખેતર જોઈ રહ્યા છીએ. તો અશ્વિનભાઈનું અને આપણે જે ડિસ્ટ્રીબ્યુટર છે રાજાભાઈ, તો એ આ સોશિયલ મીડિયા મીડિયાના માધ્યમથી હજારો લાખો ગુજરાતના ખેડૂતો આ વિડીયો જોવાના છે. તો તમારો આ ખેતર જોયા પછી, આ દવાના ઉપયોગ કર્યા પછી આના રિઝલ્ટ વિશે અને તમારા ખેડૂતોનો શું સંદેશો છે, તો આવો આપણે રાજાભાઈ પાસે જાણીએ.
હા, નમસ્તે બધા વિડીયો જોનાર અને બધા પહોંચે માટે કાનજીભાઈને, પછી અશ્વિનભાઈને, બધાને. પણ એક વસ્તુ એમાં જોયું છે કે આ ખેતરમાં પહેલી મેં મુલાકાત લીધી તો છોડ બધા સુકાવા માંડ્યા હતા અને પાણી લાગી ગયેલું હતું. એટલે અશ્વિનભાઈ પણ નારાજ હતા કે આમાં છે અને કાનજીભાઈ નારાજ હતા. છતાં અમે સાહસ રૂપે કર્યું કે આને પહેલાં પિયતમાં ત્રણેય વસ્તુ આપવાની હતી, એમાં સમય ના મળ્યો. પણ પિયત આપ્યા પછી અમે આવ્યા ને પછી એમને એક ડૉક્ટર તેજસ, dr punyum અને કાશ્મર કાશ્મીરા, આ ત્રણ વસ્તુનો કોઈ એક સાહસ કરીએ મેં કહું અને આનું રિઝલ્ટ લે કેમ મળે જોઈએ છે. તો એ મેં આપ્યા પછી આજે છંટકાવ કર્યા પછી ત્રીજો દિવસ છે આજે. ત્રણ દિવસની અંદર એના જે મૂળ બધા ખલાસ થઈ ગયા હતા, એમાં તંતુ મૂળ અત્યારે જબરજસ્ત ફૂટી ગયા છે બધા, અને એ તમે જોઈ શકો છો. અને પહેલાં છોડ થઈ ગયો તો હું કંઈ આ રીતે થઈ ગયો હતો બધો, એ તો ફેલ થઈ ગયેલો, પણ જે જીવતા છોડ હતા એને નવું જીવતદાન મળ્યું છે. અને ખેડૂત પણ અત્યારે ખુશ છે કે આવી વસ્તુ છે, પાછું આ ઓર્ગેનિક છે, આ કોઈ સાઈડ ઇફેક્ટ નથી અને કામા ઇન્ટરનેશનલનો વસ્તુ સારી છે. મને તો ભરોસો વિશ્વાસ હતો, છતાં મેં અશ્વિનભાઈ કાનજીભાઈને કીધું આપણે ખેડૂતને થોડું સાહસ કરાવીએ અને ખર્ચો તો થવાનો છે, ખર્ચા કરવા છતાં પાક બચશે તો ખેડૂત બચશે તો બધા બચશે. ખેડૂતની સાથે જે કંઈ ન્યાય થતો એને ન્યાય મળે.
ફ્લાવરિંગ છે ને ખરી ગયું હતું ને પાછું નવું આવ્યું.
અને આ ફ્લાવરિંગ બધું ખલાસ થઈ ગયું હતું, આ નવું ફ્લાવરિંગ બધું કાચમોરા ભેગું આપ્યા પછી થયું. પણ ખરેખર આ જે પુણ્યમ અને તેજસ છે એ નીચે પાવાનું આવે કે જે રિઝલ્ટ જબરજસ્ત આપે, છતાં ઉપર છંટકાવ કર્યો અને છંટકાવમાં પણ અશ્વિનભાઈ અમે જેમ કીધું એમ વીઘે ત્રણ પંપ ને વીઘે પાંચ પંપ સાથે નીચે ઉતાર્યું છે, તો એનું રિઝલ્ટ અત્યારે સારામાં સારું આવ્યું છે. અને અશ્વિનભાઈ કહે છે કે બધા ખેડૂત વાપરે તો એના માટે સારું છે, જમીન સુધરે અને પાક બચે.
તો તમે એટલો સરસ kama international organic કંપની ઉપર ભરોસો રાખ્યું, એટલું સાહસ કર્યું અને શરૂઆત કર્યું, તેનું પરિણામ તો આપણે જોઈ શકો છો. જેમ રાજાભાઈ કહે છે, અશ્વિનભાઈ કહે છે, તો ખરેખર આ બીજા ખેડૂતોને કરવું હોય તો આ કર્યા જેવી વસ્તુ ખરી કે નહીં?
હા જી,
એમ તમારું શું કહેવાનું થાય અશ્વિનભાઈ?
હા, ખેડૂતો કરી શકે, ઓર્ગેનિક છે ને કંઈ એને ફેલ થયેલો પાકય મારો બચી
ફેલ થયેલો પાક બચી ગયો.
તમે છેલ્લી છેલ્લી ઘડી આશા છોડી દીધી ને, આપણે એક સાહસ કર્યું છે, બરાબર, કે ચલો આ એક ટ્રાય કરી લે, શું થાય.
ગયેલો છે અને બીજે કોઈ સાઈડ ઇફેક્ટ નથી, ઓર્ગેનિક છે એમ.
ચલો, જય જવાન.